કેમ છો બધા મિત્રો? જય દ્વારકાધીશ, જય શ્રી રામ. આપણે એક નવો બ્લોગ લઈને આવી ગયા છીએ. આજનો બ્લોગ બહુ જોરદાર અને બહુ જાણવા જેવો છે. આજે અમે બધા જવાના છીએ
ખોખલીમાના મંદિરે.
હા, અને ત્યાં એક બહુ એવી એક જૂની વાત છે એ અમે તમને કહીશું. ત્યાં જવાનો ફાયદો તમને શું છે એ બધી તમને અમે વાત કરશું. બોલો, આપણે ત્યાં શું છે એવું જૂનું કે ત્યાં બધા જાય છે, ત્યાં એટલા બધા લોકો જાય છે?
જૂનામાં તો કે સો વર્ષ જૂનું મંદિર છે.
સો વર્ષ જૂનું મંદિર, સો વર્ષ.
સો વર્ષ.
સો વર્ષ.
અને ત્યાં એમ કહે છે કે ત્યાં ગાંઠિયા મનાય છે. ઉધરસ કે એવું આવતું હોય તો ત્યાં ગાંઠિયા માનવામાં આવે છે અને પબ્લિક ઘણું જાય છે. અમે જઈએ છીએ આગળ, ત્યાં જઈને દર્શનનો લાભ લેવા જઈએ.
અને ત્યાં જેને કફ થઈ ગયો હોય કે બહુ વર્ષો જૂની ઉધરસ હોય તો બધા અહીંયા ખોખલી માના મંદિરે બાધા રાખે છે અને બાધામાં ગાંઠિયાનો પ્રસાદ ધરાવે છે એવું બધા લોકો કહે છે.
જાય છે. અત્યારે
તો અમારા આકાશભાઈને ઉધરસ થઈ હતી
હાલમાં મને અત્યારે ઉધરસ થઈ છે, તો આ બે મને કીધું કે ખોખલીમાં ત્યાં ગાંઠિયા માની તો ઉધરસ મટી
કે આવી રીતના છે. ત્યાં
વહી જાય.
જાય. અને ત્યાં સો વર્ષ હું કૂવો,
સો વર્ષ જૂનો કૂવો હતો, પણ હવે
ત્યાં સો વર્ષ જૂનો કૂવો હતો.
હવે એનો ઇતિહાસ કંઈક છે, હવે એ તો કઈ ખબર નથી.
તો જાય પછી ખબર પડશે. દર્શન માટે જઈએ આપણે, પછી જોઈએ કૂવો હાલમાં છે કે નથી.
તો હાલો અત્યારે જઈએ આપણે.
તો હાલો પેલા આપણે ગાંઠિયા લઈ અને પછી જઈ.
તો મિત્રો, અમારા ગાંઠિયા આવી ગયા છે, તો અમે અત્યારે જઈ રહ્યા છીએ ખોખલીમાના મંદિર.
મંદિરે અમે આ ખોખલીમાના મંદિરે આવી ગયા અને જોઈ શકો છો પબ્લિક બધા માનતાવાળા જ છે.
તો અમારે થોડુંક આવવામાં મોડું થઈ ગયું છે, અમે મોડા છીએ તો એટલું પબ્લિક છે. તો વહેલા આવ્યો હોય તો આજથી વધારે પબ્લિક હોય. અને આ પ્રસાદમાં ગાંઠિયા
પ્રસાદ ધરાઈ ગઈ છે, મંદિરે પ્રસાદ ધરી દીધી છે. હવે જે વધી જઈએ અમે પ્રસાદ ગ્રહણ કરશું.
બરોબર ને રમુ કાકા?
બરોબર બરોબર, ચાલો લઈએ.
જો પ્રસાદી શાખો થોડી થોડી.
ચાલો,
મિત્રો, અમે તમને કીધું હતું અહીંયા એક બહુ જૂનો કૂવો છે, પણ એ અત્યારે કૂવો અહીંયા નથી, કૂવો અત્યારે પૂરી દીધો છે, પણ લોકો ગાંઠિયાનો પ્રસાદ કરી એની બાધા પૂરી કરવા આવે છે.
ચટણી નાખશું એમ
ચાલો હવે આપણે પ્રસાદ ગ્રહણ કરી અને અહીંયા આપણે નીકળીએ ફટાફટ. ચાલો તો મિત્રો, અમે મંદિરે જઈને ગાંઠિયા ધરી દીધા અને પ્રસાદ ગ્રહણ કરી લીધો છે.
એને. જે લોકો મિત્રોને બાધા હોય ઉધરસની એ તે મંદિરે રાખી શકે છે, અને ખાલી બાધા ગાંઠિયાની જ છે, બીજી એક કઈ છે નહીં.
આ મનમાં એક શ્રદ્ધા હોવી જોઈએ. શ્રદ્ધા હોય એટલે તમારી ઉધરસને જવું જ પડે.
હા,
જરૂરી આઈને ઉધરસ હોય ને આઈને એક મુલાકાત લેવી જરૂરી છે.
બહુ જૂન, બહુ ઉધરસ જાતી ન હોય તો તમારે ત્યાં એકવાર જવું, તમારું કામ થઈ જશે.
ખાલી શ્રદ્ધા હોય ને ગાંઠિયા ધરી દેવો
આ પછી તમે જેટલાના ગાંઠિયા ધરો એટલાના, કે ભાઈ વીસના ધરો તો હાલશે, દસના ધરો તો હાલે ને સોના ધરો તો ચાલશે.
બરોબર આવશે. તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર.
શેર અને સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઈબ કરી નાખજો.
બાય.